નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો સોમવાર. તો રવિવારની રજા બાદ આજે માર્કેટ ખુલી રહ્યું છે. તો આજે કપાસના ભાવ ખેડૂતોને કેવા મળી શકે છે અને સાથે સાથે જે કપાસની આપણી આવકો છે કન્ટિન્યુઅસલી મિત્રો ઘટી હતી, તો શું આજે ફરી એ સિલસિલો શરૂ થઈ શકે છે અને કપાસની આવકોમાં શું વધારો થશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો જ્યારે આપણે પ્રીવિયસ ક્લોઝ એટલે કે શનિવારે જ્યારે માર્કેટ ક્લોઝ થયું છે ત્યારથી અને ગયું અઠવાડિયું આપણે વાત કરીએ તો સમગ્ર અઠવાડિયું કપાસ બજારમાં સારી એવી તેજી જોવા મળી છે. અને આ અઠવાડિયાની શરૂઆતમાં મિત્રો વાત કરીએ સૌપ્રથમ આવકોથી, કારણ કે આવકો હાલ કપાસ માટે એક ચિંતાજનક બાબત બની રહી છે. તો જે કપાસની આવકો છે એમાં વધારો થાય એવી પૂરેપૂરી ધારણા જોવા મળી રહી છે, કારણ કે સોમવાર પૂરો થઈ ગયો છે અને અત્યારે મિત્રો આપણે જે માર્કેટ આજે ઓપન થશે એટલે ઘણા બધા સેન્ટરોમાં કપાસની જે આવકો છે એ ભરપૂર પ્રમાણમાં થતી જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો વાત કરીએ આપણે શનિવારે, તો શનિવારે જે આપણે શુક્રવાર કરતાં સરખામણીએ વાત કરીએ તો શનિવારે કપાસની આવકો સુધરી હતી અને તેના સામે ભાવની વાત કરીએ તો ભાવ પણ સારા એવા ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર ભાવની વાત કરીએ તો અત્યારે ભાવ સારા એવા જોવા મળી રહ્યા છે અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો રૂપિયા સમથિંગ અત્યારે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ ખેડૂતોને મળી શક્યા છે. અત્યારે આમાં ઉપર નીચે વાત કરીએ તો સોળસો પચાસ સુધી હોઈ શકે છે અથવા તો સોળસો અને વીસ રૂપિયા સમથિંગ ભાવ જોવા મળી જતા હોય છે. આ ઉપરાંત મિત્રો બીજી વાત એ છે કે હાલ જે કપાસ બજાર છે એમાં જે તેજીનો માહોલ છે એ કન્ટિન્યુઅસલી મિત્રો આપણે વાત કરીએ તો ગયા અઠવાડિયે ગુરુવાર સુધી જોવા મળ્યો હતો, ત્યારબાદ જે માર્કેટ છે એ ડિસન્ટ તેજીમાં જોવા મળ્યો હતો. અને મિત્રો વાયદા બજારની હવે વાત કરી દઈએ તો જે આપણો એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો છે એ કન્ટિન્યુઅસલી ઘટાડામાં જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો અત્યારે ચોપન હજાર ચારસો સાથે બસો રૂપિયાનો ઘટાડો છે, જ્યારે ન્યુયોર્ક વાયદામાં વાત કરીએ તો અડસઠ પોઈન્ટ એકાણું ડોલર અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં દોઢ ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે સમથિંગ વાત કરીએ તો એકસો અને બાવીસથી ત્રેવીસ રૂપિયામાં પણ ઘટેલા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી ઓછા ભાવ છ હજાર સાતસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે પાંચ મણના અત્યારે ખેડૂતોને મળી રહ્યા છે. તો ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે સારું એવું ચાલી રહ્યું છે અને આશા રાખીએ છીએ કે જે આ વીક છે એ પણ કન્ટિન્યુ કરે અને ભાવમાં સારા એવા સુધારા જોવા મળે અને આવકો મિત્રો આજે કપાસની સોએ સો ટકા વધવાની સંભાવના છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.